મુંદરા તાલુકા અને શહેરના તૂટેલા રોડ બાબતે કોંગ્રેસ દ્રારા પ્રાંત અધિકારીને આવેદન. મુંદરા તાલુકામાં આવતા તમામ રોડોની હાલત ખૂબ જ ખરાબ છે, જે માટે અવારનવાર અનેક આવેદનો, મૌખિક રજૂઆતો, રોડ ઉપર વિરોધ પ્રદર્શન કરેલ હોવા છતાં અત્યાર સુધી તંત્રનું પેટનું પાણી હાલતું નથી. જ્યારે પરિવહન કરતા તમામ લોકો આવા ખરાબ રસ્તાઓથી ત્રાહિમામ પોકારે છે. મહોદય, આપને જાણ છે તે મુજબ મુંદરા તાલુકાનું મોખા ટોલ રોડ જે NHAI અંદર આવે છે, તેની હાલત પણ ખૂબ જ ખરાબ છે અને લોકો પાસેથી ટોલ વસૂલ્યા પછી પણ તેઓ દ્વારા સર્વિસ મળતી નથી. તેમજ મુંદરા આવતા સ્ટેટ રોડોની હાલત પણ એટલી બધી ખરાબ છે કે નાના મોટા વાહનોને ચલાવવું પણ મુશ્કેલી બની ચૂક્યો છે. જ્યારે પંચાયત રોડોની હાલત પણ ઘણા સમયથી ખૂબ જ ખરાબ હોવા છતાં ક્યાંય પણ સંતોષકારક કામગીરી થયેલ નથી. આમ મુંદરા તાલુકાના તમામ રસ્તાઓ વહેલી તકે વ્યવસ્થિત કરવામાં નહીં આવે તો અમારા દ્વારા આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને આની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે તેવું મુંદરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાના લેટર પેડ ઉપર આવેદન આપી ઉપરોક્ત વિષયની ગંભીરતાને ધ્યાને લઈ ત્વરિત કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. આ આવેદન આપવા સમયે તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, કાઉન્સિલર જાવેદ પઠાણ, આશારિયાભાઈ ગઢવી, અબ્દુલ કાદર તુર્ક, સાડાઉ સરપંચ અઝીઝભાઈ જુણેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, ફારૂક સુમરા, ભવ્યરાજસિંહ સમા, ભરતભાઈ પાતારિયા, સાલેમામદ સમા, ગોપાલભાઈ ગઢવી, અલ્તાફ રેલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
બસ રજૂઆત આપણી એ જ છે અને મુંદ્રામાં એટલો બધો વરસાદ નથી પડ્યો, પરંતુ જે વરસાદ પડ્યો છે એની સામે જે રસ્તાઓની હાલત થઈ છે એ હાલત ખૂબ જ ખરાબ છે અને નાના મોટા વાહનો રોજ લગભગ બગડતા હોય છે એવી પરિસ્થિતિ છે અને તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે જ આપણે વળી પાછું તંત્રને જગાવવા માટે આવેદનપત્ર આપવા આવતા હોઈએ છીએ. ખાસ કરીને જે ગ્રામીણ રોડ છે, સ્ટેટના રોડ છે, પંચાયતના રોડ છે અને નેશનલ હાઈવે છે, એ બધાએ રોડોની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે અને એ લોકો લગભગ છેલ્લા 2-3 વર્ષથી હું જોઉં છું કે મેટલની 2-3 ગાડીઓ મગાવીને ખાડામાં નાખી જાય અને બીજા ત્રીજા દિવસે વળી પાછું મેટલ એ ખાડામાંથી નીકળી જતો હોય છે. તો આવી પરિસ્થિતિની વચ્ચે અહીંયા કને થોડીક ઠોસ રજૂઆત કરવા અને સાહેબને ખાસ ભલામણ પણ કરેલી છે કે સંકલનની બેઠક જલ્દી બોલાવે, તમામ વિભાગ જે છે રોડના એમની બેઠક બોલાવે અને જે કંઈ પણ પ્રશ્નો છે વારાફરતી એક એક પ્રશ્નો ઉકેલાય એવી અમારી રજૂઆત હતી.
અમે પ્રાંત અધિકારી સાહેબને શહેરના મુદ્દા રાખ્યા છે. રસ્તા મુદ્દે મેં અમારા બે ત્રણ જે રસ્તા અતિ લાસ્ટ 6 મહિનાથી પરિવહન માટે બહુ તકલીફ પડે છે શહેરીજનોને, એનો મુદ્દો રજૂઆત કરી છે. જે પાવાપુરા ચોકડીથી કરી અને બારોઈ જૂની પંચાયત સુધીનો છે અને એક રસ્તો જે પાસ થયેલો છે પણ છતાં હજી કામ એનું થયેલ નથી, એની પણ રજૂઆત કરેલી છે. સાથે સાથે તાલુકાના એ પ્રમુખશ્રીએ રજૂઆતો કરી છે અને શહેરના જેટલા રસ્તા ખરાબ છે એને અમે અવગત કર્યા છે અને તાત્કાલિક ધ્યાન દોરે અને કાયમી સોલ્યુશન મળે એ માટે અમે રસ્તો કર્યો છે.
અમારો આવેદનપત્ર જ એના માટે હતો કે અત્યારે જેને અમે છેલ્લા 2 વર્ષ ત્યાં સતત આના મથામણ કરીએ છીએ. હવે અત્યારે જેને અમે પ્રાંત અધિકારી સાહેબને એમ કીધું છે, ગંભીર થઈ તમે જાતે નિરીક્ષણ કરો, અમારા માટે વિશ્વાસ ન હોય તો મુંદ્રાની ગમે એ બાજુથી એન્ટ્રી કરો તો ખાડા જ છે, ના રસ્તા છે જ નહીં. 20 વર્ષ પહેલાં બનેલા રસ્તા હોય કે 1.5 વર્ષ પહેલાં બનેલા રસ્તા બધા તૂટેલા પડ્યા છે. એના માટે અમે પ્રજાના એક જનસેવક તરીકે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને વહેલી તકે રસ્તા બને એવી નમ્ર અપીલ છે.